શિવાજી મહારાજે એમના ગુરુ રામદાસજીને પોતે પોતાના સિંહાસન ઉપર બેહાડેલા કે ગુરુ મહારાજ, તમે બેસો અને તમે આજ્ઞા કરો ને એમ રાજ હું કરું. સદગુરુ મહારાજને એકવાર અર્પણ થઈ ગયા, આપણું મન અર્પણ થઈ ગયું એટલે મનના માલિક સદગુરુ થયા અને સદગુરુ જેમ કે એમ કરવું જોઈએ. એ તન મન ધન એ તો એ ગુરુજીને અર્પે, ધન્ય રે નિજારી નરને નાર. એકાંતે બેસીને આરાધ માંડે, પ્રભુજી પધારે એને દ્વાર.